પાડતો રે સુરત શહેરનો.
શેઠની પથ્થર પાડતો રે મોનપુર શહેરનો.
શેઠ મારો નોકર રે અમદાવાદ શહેરનો.
શેઠ મારો નોકર રે અમદાવાદ શહેરનો. શેઠ ચમ બુમા કરો, પાણીપુરી તો ખાવા દો યાર.
સાલા કૂતરીના, શું કહેતો?
શું કહેતો શેઠ?
શું શેઠનું નામ તા શેઠની પત્તર પાડું?
ના, તમારે હા પણ અમૂલ પડી એવું લાગે.
શેઠ મારો નોકર.
ના, એવું મેં નથી કીધું.
એવું હે?
ના.
એ કાનમાં તકલીફ હશે લા. તો હું શું કહેતો તને?
હા, બોલો ને.
આ તને શા માટે રાખ્યો?
શા માટે રાખ્યો છે? તમે તો આ બધું મારા ભાગનું ભરી કાઢ્યું એવું લાગે.
એ ચલ, પાછું નેટા ટેમે લઈ લેજે. વેચવા માટેની સગવડ કરી દે.
કરી દઈએ. બેસો શેઠ.
અરે સાલા કુકરીના, આ કઈ વેચવાનું?
આ ચાર ઘેર હી શેઠ, એક બાજુ ઘર આવી નહીં એમ.
અને અંદર જતો રહ્યો તો?
ના, હું પકડી પાડે તેમ તો. ગમે તે.
અરે ગયા પછી શું પકડે?
આ જાપાની છે.
ના, આપણે દેશી જ લઈને આ. Only for India.
બેસી જાઓ.
અલા, એક બાજુ મહીસાગર, આ બાજુ હે.
આ શેઠ ગોળ ગોળ ફરે. હા હા, મસ્ત પવન આવે, પવનની જરૂર નહીં પડે.
ઓમ નાખી દે તો ઉર્મા કાકા ના ગોર હારું, ઓમ નરમો. આપણે દેશી જ લાઈ.
દેશી ગુજરાતી એમ બોલો ને જાણી.
હો, દેશી.
હા, પાછી જમ્પિંગ જમ્પિંગ વાળી હે કે પકડવી પડે.
એક કામ, તું પકડી રહેજે એવું બેઠો.
હા, હું પકડી લઉં.
Okay okay. અરે વાહ, ચાલો કુકરી ના છાપામાં જતો રહ્યો એવું લાગે.
વાહ.
અરે લાડવા તો અંદર જ છે, પણ છાપામાં ગયો.
શેઠ લાડવા નીકળી ગયા એમ લાગે મને બધું. હાડા ને હાડા વેરાઈ ગયા ને મોય ધમ લાગે.
લાડવા પણ આગા પાછા થઈ ગયા. પાછું જતો પકડને.
હલા ભાઈ.
બોલો શેઠ, બોલો.
હું કહેતો તને?
હા, બોલો.
સાલા કઈ નવા જૂની જાણવા માટે શું કરવું?
થોડું પેપર વાંચવું પડે છે.
તો આ જગ્યા પર કોઈ નહીં વેચતું?
હા, પેપર વાળો આવતો જ લાગે છે.
ગુજરાત સંદેશ પેપર.
હા.
ગુજરાત સંદેશ પેપર. ગુજરાત સંદેશ પેપર.
એ કૂતરીનો કોણ છે?
ગુજરાત સંદેશ પેપર.
સંડાસ કઈ ના આવે તો પેલી બાજુ રે ભાઈ, હવે નહીં આવતો.
ગુજરાત સંદેશ પેપર.
સંદેશ પેપર, હા, એમ બોલ ને યાર, મને સંભળાય એવું સંદેશ. લાવો તારે.
આ નવું પેપર.
આજનું જ છે ને?
હવે આજનું જ છે.
હા, તો ખબર ને. હા, તમે જતા રહો. શેઠ, પેપર તો આવી ગયું.
તે વાંચી સંભળાવે.
ના, તમારા આવડા આવડા ડાબલા મેં વાંચી ના કાઢો.
અરે ચશ્મા એ છતાં નહીં દેખાતું, વાંચ ને યાર.
હા, પડતો શેઠ.
હા.
આ મહીસાગર નદીમાં દવ પડવાથી મચ્છીઓ ઝાડ પર ચડી ગઈ.
હશે.
સાચું છે, હસવાની વાત નથી.
સાચું છે, હું કઈ નાખું, આગળ જા.
હા, પડતો શેઠ. ચાર રસ્તા ચોકડી પર સાયકલને ટ્રક ઠોકવાથી.